આપ સારી રીતે જાણો છો કે ભારતમાં કપાસનું ઉત્પાદન ભારતની કુલ જરૂરિયાત કરતાં થોડુંક વધારે થાય છે આવા સંજોગોમાં જ્યારે દેશમાં જરૂરિયાત કરતાં વધારે કપાસનું ઉત્પાદન થાય છે તે વિદેશથી વેરામુક્ત કપાસની આયાત કરવાની પરવાનગી આપી એ ભારતના અને ખાસ તો ગુજરાતના ખેડૂતો માટે મરણતોલઘા સમાન છે વડાપ્રધાનને તેણે આપેલું વચન યાદ કરવા માગીએ છીએ કે તેમણે અગાઉ પણ કહ્યું હતું અને પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિને રાષ્ટ્રજોગ સંબોધનમાં લાલ કિલ્લા પરથી જાહેર કર્યું હતું કે ભારતના ખેડૂતો પશુપાલકો માછીમારોના રક્ષણ માટે વડાપ્રધાન કટિબદ્ધ પ્રતિબદ્ધ છે તેમનું કોઈ પણ પ્રકારનું આંચ આવવા નહીં દે ભારત સરકારના નાણાં વિભાગનો આ નિર્ણય દેશના ખેડૂતો માટે જીવલેણ સાબિત થાય એવી શંકા છે ગુજરાત અને ભારતના ખેડૂતોનો કપાસ ઓક્ટોબર માસમાં બજારમાં વેચવા માટે આવવાની શરૂઆત થઈ જશે એ પહેલા અમેરિકાથી જો સસ્તો કપાસ ભારતના જરૂરિયાતવાળા ટેક્સટાઇલ ઉદ્યોગના માલિકો આયાત કરી દેશે તો ભારતના ગુજરાતના ખેડૂતોનો કપાસ કોણ ખરીદશે અને પ્રતિ ખેડૂત વર્ષે લગભગ ચોપન લાખ રૂપિયા જેટલી સબસિડી મેળવતા અમેરિકન ખેડૂતોની સામે માઇનસ સબસિડીવાળા ભારતના ખેડૂતો સ્પર્ધામાં કેવી રીતે ટકી શકશે તેવા સવાલો અહીં કર્યા હતા વાત પણ કરી છે હું ધર્મેશ ભંડેરી પ્રમુખ આમ આદમી પાર્ટી સુરત શહેર કેન્દ્રની ભાજપ સરકાર દ્વારા ખેડૂતોના હિતના વિરોધમાં ખેડૂતોને મરણ તોલ ફટકો મળે એવો નિર્ણય એટલે કે કપાસની આયાત ડ્યુટીને સંપૂર્ણપણે માફ કરવામાં આવી છે રદ કરવામાં આવી છે આમ આદમી પાર્ટી એનો વિરોધ કરે છે આમ આદમી પાર્ટી એવું માને છે કે કપાસ ઉપર આયાત થનારી આયાતના દ્વારા જે ડ્યુટી છે કર મુક્ત કર છે એના ઉપર મુક્તિ આપવાથી ખેડૂતોને જે યોગ્ય ભાવ થોડા ગણાય મળે છે એમ ભાવ પણ મળતા બંધ થઈ જશે ખેડૂત હરે હેરાન પરેશાન થઈ જશે એટલે આમ આદમી પાર્ટી કેન્દ્ર સરકારને કલેક્ટર માધ્યમ કલેક્ટર સાહેબના માધ્યમથી એ આવેદનપત્ર આપે છે કે આ કર મુક્તિનો જે નિર્ણય છે કપાસની આયાત ડ્યુટી ઉપર મુક્તિ આપવાનો જે નિર્ણય છે આમ આદમી પાર્ટી માંગ કરે છે કે આ નિર્ણયને તત્કાળ રદ કરવામાં આવે વધુમાં ભારત સરકારનો નિર્ણય અમને ખેડૂતોના હિતોની વિરુદ્ધ ભારત સરકારની નીતિઓની વિરુદ્ધ અને લાંબે ગાળે ભારતના આર્થિક વ્યાપારિક હિતોનો વિરુદ્ધનો લાગે છે એટલા માટે આ નિર્ણય તાત્કાલિક રદ કરવામાં આવે તે માંગ આપ દ્વારા કરવામાં આવી હતી અને આવેદનપત્ર આપ્યું છે